શું કરે? આ તો ડૉક્ટર થઈ ગયો છે તો. હે, ઇન્જેક્શન ક્યાં ગયું? ઇન્જેક્શન મારો
આલે.
બતાવો, ઇન્જેક્શન ક્યાં છે?
આલે.
એટલે હા, ડૉક્ટર કેમ તપાસે? Hello guys, welcome to my new vlog. તો મિત્રો, આજે છે રવિવાર અને રવિવારે તો ખબર છે કે લગભગ બધી જ કચેરીમાં રજા હોય છે, તો અમારે પણ રજા છે અને રવિવાર છે તો ઘરના કામ પણ હોય, એટલે કે જો એ વ્યક્તિઓ અલગ રહેતા હોય છે એમને ઘરના કામ હોય છે જે રવિવારે મોટાભાગે કરતા હોય છે. તો આજે રવિવાર છે તો surendranagarની અંદર રવીવારી જે બહુ સરસ ભરાતી હોય છે, તો ટાઈમ રહે તો રવિવારીમાં જવાનો પ્લાન છે. કારને ધોવી છે, ઘરના નાના મોટી વસ્તુ લાવવાની છે તો બજારમાંથી એ પણ લાવવાની છે. અને જો ટાઈમ વધારે વધે તો લીંબડીની અંદર નિંબાર્ક ધામ છે જે મોટા મંદિર તરીકે પ્રસિદ્ધ છે, ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે અને રામકથાનું આયોજન છે, તો ત્યાં પણ જવાનો વિચાર છે. તો ચાલો જોઈએ આજે શું પ્લાનિંગ થાય છે.
અને દાદા, હાલો દાદા ઘરે.
હાલો ભાઈ, હે તો અમે જઈશું અત્યારે બજારમાં. ત્યાં તો
ના, દાદા ઘરે.
દાદા ઘરે, એટલે સ્મિતને દાદા ઘરે જવું છે, તો સ્મિતને દાદા ઘરે જ જવાનું હોય તો સ્મિતને દાદા ઘરે મૂકીને હું ને મમ્મી જઈશું આપણે. હો, હું ને મમ્મી બજારમાં જઈશું.
હા.
તું દાદા ઘરે રહીશ ને? હા. અલા સ્વેટર પહેર લે.
આ પેલું.
એ બાજુ ન હોય, ઊંધું પહેર્યું, ઊંધું પહેર્યું એમ ન હોય.
પેલું ના, પેલું
હા હા, લે નાખ આમાં હાથ નાખ આમાં.
ના.
હા બસ, એટલે
વાલી ગયો.
લે નાખ બા.
ઓનું અહીં નામ નથી હતું.
ઉપર આ બાજુ આવતો રે. એમ ન હોય, નાખ હાથ. બસ, ચેન લગાવી દે. એટલે હાથે આવડે તને બધું ચેન લગાવતા?
નમણે પાડો.
બે દોઢો.
થઈ ગયું. દાદા આવ્યું. દાદા લે લે અંદર ઘી કરી દો.
હાલો, આવી ગયું, ઉતરો. હા, સ્મિતને મૂકી દીધો છે દાદા ઘરે અને હવે અમે જઈશું બજારમાં. પહેલાં તો એટીએમમાં જઈ, પૈસા છે નહીં, આખર તારીખ છે. જો કે આખર તારીખ નથી આજે, પણ હજી પગાર થયો નથી, તો સ્મિતના મમ્મીના એકાઉન્ટમાંથી પૈસા આપણે ઉપાડી લઈશું આજે અને વાપરશું. હમણાંથી સ્મિતના મમ્મીના એકાઉન્ટમાંથી હાલે છે. તો બજારમાં જઈને પહેલાં એટીએમમાંથી પૈસા ઉપાડી અને વસ્તુ લેવા જવી. એટીએમમાંથી પૈસા ઉપાડી લીધા છે. એલડીડી ડેરીમાંથી આપણે લઈ લઈશું ઘી. હાલો, ઘી પણ લઈ લીધું. હાલો, ઘી લઈ લીધું છે અને હવે જઈશું આપણે surendranagarની ફેમસ રવિવારીમાં. પાર્કિંગ ફૂલ છે હો, બાબા, ભીડ લાગે.
પણ આ બધાને અહીંયા બે આયડા લાગે જો બારે. જો આમ બધે ભરાણી રવિવારી.
મિત્રો, આજ તો રવિવારીમાં કાંઈ છે નહીં, કેમ કે જે મેળાનું મેદાન છે ખાલી છે, અંદર કોઈ છે નહીં અને બધા જ લારીઓવાળા બારે છે. તો જોઈએ હવે શું જોવા જેવું છે, નહીંતર પછી આપણે ઘરે જતા રહેવું પડશે. જો મિત્રો, આ છે મેળાનું મેદાન, એની અંદર રવિવારી ભરાતી હોય છે, પણ આજે ગમે તે કારણથી અંદર કોઈ લારીવાળા નથી ને બારે છે, ખબર નહીં હવે શું કારણથી છે. એમાં ખાસ તો કપડાવાળા જ છે, બીજા તે કબાટ ને ફર્નિચર ને જે હોય છે એ તો છે જ નહીં. હાલો, બાઇક પાર્કિંગ કરવું નથી, આપણે ઊભા ઊભા જોઈને નીકળી જાવી. કરતા છે રવિવારે ઓલા રિવરફ્રન્ટ ઉપર બનાવવા જેવી છે, તો અહીંયા ટ્રાફિક કરે માણસો.
બધી જ લારીઓ આજે બધા બારે છે. તો મિત્રો, આપણે વિડીયો કરવી છે તો બધા આપણી આમ જોઈ રહ્યા છે. હાર્દિક,
કોણ હતું?
કેમ કે અહીંયા આપણે બ્લોગ ને એવું બનાવીએ એટલે માણસને એમ નવીન લાગે, બધા આપણે એમ જોઈ રહ્યા કે આ શું વિડીયો ઉતારતા હશે. ઘણી વાર એવું થાય, આપણે દુકાનમાં પણ વિડીયો કરવી તો એવું લાગે કે આ કેમ અમારા વિડીયો ઉતારે. Joravarnagar shakmarket પહોંચી ગયા છીએ. જો મિત્રો, હવે થોડીક શાકભાજી લેવાની છે, એ શાકભાજી લઈ લઉં અને તમને જો બતાવી દઉં જોરાવરનગરની shakmarket. સ્મિતના મમ્મી ગયા છે આગળ. શું છે?
ના 500.
હે,
40 ના 500.
ચણા લઈ લીધા, લીલા ચણા, શું કહેવાય એને, વીણેલા ચણા, બીટેલા ચણા.
તમે કહો કે અમને બીજી આપો, અમારે કોને બદલાવે જવું?
શું છે? શું આનું લેવી? એક આપી દો ને 20 વાર.
500 વાળી કિલો, 500 વાળી કિલો, 40ની કિલો, 40ની.
લાલ મરચાં લીધા છે, મજા આવે છે ખાવાની.
510 રૂપિયા.
તો શાકભાજી લઈ લીધી ને હવે ઘરે આપણે જઈશું, સ્મિતને લેતા જઈશું દાદાના ઘરેથી. હાલો સ્મિતો, હાલો ઘરે જાવ ને. હાલો હાલો સ્મિતો, શું લાવે પપ્પા? હા, હાલે એ તો દવા છે. બતાય મમ્મીનું બતાય.
પેલા વાહ રે વાહ.
પપ્પા લાયા.
હા.
આ.
શું કરું?
આ.
કાઢું? ચા બેસી જા, કાઢું. હાલો. હા, સ્મિતુ માટે. કોની માટે છે?
આ પપ્પા પર.
હા, શું છે આમાં?
મજા.
શું છે? શું છે અંદર?
ડોકરે ડોકરે.
ડોક્ટર. હા, અહીંથી ખોલાય જો.
આટલું આટલું ખોલાય એ.
ખોલો ખોલો.
હા.
શું છે આમાં બધું?
તોડી નાખ્યું.
કાઢી નાખ, બહાર કાઢી નાખ બધું.
પાડી નાખ્યું, ખોલી નાખ્યું.
કાઢી દઉં રે, લગાવી દઉં છું. તો આ સ્મિતનું છે, આ તો ડૉક્ટરનું કા?
હા. આઈ.
લગાવી દો. બસ, લાગી ગયું. સ્મિત, આ શું છે?
આ શું?
શું કહેવાય?
એ છે.
હે?
એ છે.
ઇન્જેક્શન. હા, શું કરે? આ તો ડૉક્ટર થઈ ગયો છે તો. હે, ઇન્જેક્શન ક્યાં ગયું? ઇન્જેક્શન મારો.
આલે.
બતાવો, ઇન્જેક્શન ક્યાં છે?
આલે.
એટલે હા, ડૉક્ટર કેમ તપાસે? એટલે હા, જો સ્મિતુભાઈ પપ્પાને તપાસે. હા, લે, એટલે છોકરો શું કરે છે? એટલે ઇન્જેક્શન મારે તો પપ્પાને.
હટે નથી.
હા, ખંજોળે. લે, હા તો ખંજોળે છોકરો.
શેકાલો.
હા, આ બધું મૂકવાનું હોય, આ બધું દવા ને એવું આવામાં.
આકલો.
હા, રાધા. ચાલો સ્મિત, હવે જમી લઈશું. હલો, ખાઈ લઈએ. હલો, શાક રોટલી.
ના.
શું ના ખાઈ લેવાનું એમ. ચાલો, જમવાનું બની ગયું છે. જમવાનું છે ગવારનું શાક, લીલા લાલ મરચાં, રોટલી અને આ દાળ ઢોકળી. તો ચાલો જમી લઈએ. હાલો સ્મિતો, જમવું છે ને? હા, તો હાથ સાફ કરી નાખો, જાઓ.
હોટો તો હોટો.
શું?
લાગો તો. લાગો.
કેમ ચાકુ શું લેવા?
પટાવે ડાકો ને.
શું વાદે કરી મને ઇન્જેક્શન મારે?